જે આપણા 4000 કલાકનો ક્રાઇટેરિયા આવે એ આપણે કમ્પ્લીટ થઈ ગયો છે અને હવે ટૂંક જ સમયમાં આપણે ચેનલ મોનેટાઈઝ થઈ જશે. તો મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર. જય માતાજી મિત્રો, તો તમારો welcome છે અમારા નવા બ્લોગમાં. તો મિત્રો, આપણે કાલ જતા બહાર અને એ દિવસે થોડો વ્લોગ આપણે ટૂંકો બનાવી નાખ્યો હતો. હવે આજે આપણે ઘરે આવી ગયા છીએ અને નાહી ધોઈને ફ્રેશ થઈને આપણે તૈયાર થઈ ગયા છીએ પાછા. હવે લગભગ 7 વાગી ગયા છે સાંજના. અને આપણે જે આપણા 4000 કલાકનો ક્રાઇટેરિયા આવે એ આપણે કમ્પ્લીટ થઈ ગયો છે અને હવે ટૂંક જ સમયમાં આપણે ચેનલ મોનેટાઈઝ થઈ જશે. તો મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર, ખૂબ જ ધન્યવાદ. અને મિત્રો, આપણે તમને એક વાત કહી દઈએ કે જ્યારે આપણી ચેનલ મોનેટાઈઝ થશે તો કમ્પ્લીટ પાસ થઈ જશે તો આપણે સેલિબ્રેશન કરીશું અને તેનો વિડીયો બનાવીશું. તો મિત્રો, તમારા બધાનો દિલથી ખૂબ ધન્યવાદ અને જેવો સપોર્ટ કર્યો છે મિત્રો, એવો મારા વ્લોગમાં સપોર્ટ કરજો, મારા ફેસવાળા વિડીયો સપોર્ટ કરજો. તો મિત્રો, મળશું નવા વિડીયોમાં અને આવો સપોર્ટને સપોર્ટ કરતા રહેજો અને જલ્દી આપણી ચેનલમાં 2000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરી દેજો. તો અને મિત્રો, આપણી ચેનલ મોનેટાઈઝ થઈ જશે એટલે કે આપણે પછી મોટા બ્લોગ બનાવીશું, એટલે કે ફેમિલી બ્લોગ પણ બનાવીશું અને આજુબાજુ જે ફરવાલાયક સ્થળ છે, આખા ઓલ ગુજરાતમાં જે પણ સ્થળ હોય, તે સાંસ્કૃતિક, ધાર્મિક, આપણે કોઈ પણ સ્થળ હોય સારા, તમને વિડીયો બનાવીને તમને મનોરંજન પૂરું પાડીશું અને તેની જાણકારી પણ આપીશું. અને તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો અને અમારા ફેમિલી બ્લોગ પણ આવશે તો તમને હસાતા પણ રહીશું. તો મિત્રો, સપોર્ટ કરે છે, સપોર્ટ કરતા રહેજો. હાલ તો આપણે 2 મિનિટનો જ બ્લોગ બનાવીએ છીએ. તો મિત્રો, આ વિડીયો સ્પેશિયલ તમને દિલથી આભાર કહેવા માટે જ બનાવ્યો છે. તમારો દિલથી આભાર, જેવો સપોર્ટ કર્યો એવો મજા આવી ગઈ. આમ 4000 કલાક થઈ ગયા. હવે ભગવાનની કૃપાથી ખાલી ચેનલ મોનેટાઈઝ થઈ જાય પછી આપણે તમને સેલિબ્રેશન કરાવીશું. તો મિત્રો, તમારો દિલથી આભાર.